હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર બાર સમમિતિમાં અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એકના દાખલા નંબર પહેલો અને બીજો જોયો. આ વિડીયોમાં આપણે આગળના દાખલા જોવાના છીએ. તો સ્વાધ્યાય બાર પોઈન્ટ એક દાખલા નંબર ત્રણ જોઈએ કે નીચેની આકૃતિઓમાં અરીસાની રેખા એટલે કે સમમિતિની રેખા તૂટક રેખા વડે દર્શાવવામાં આવી છે. આ બધી કઈ છે? તો કે સમમિતિની રેખા દર્શાવેલી છે. હવે તૂટક રેખા પર પ્રતિબિંબ વડે દરેક આકૃતિને પૂર્ણ કરો. આપણે સમમિતિની રેખા આપણે શીખી ગયા છે કે જ્યાં સમમિતિની રેખા હોય એની બીજી બાજુ છે એના જે બીજો ભાગ આપણને મળે તો એને સમમિતિની રેખા કહેવાય. આપણે જોઈએ છીએ કે ચોરસ હોય તો એના ભાગ પડીએ તો બે ભાગ પડતા હતા, તો આ શું થાય? એની સમમિતિની રેખા. જ્યાંથી આકૃતિના બે ભાગ પડે એને કઈ કહેવાય? સમમિતિની રેખા. તો આપણને જે આકૃતિ આપી છે એ બધી સમમિતિની રેખા આપી છે એમ કહી દીધું છે. શું તમે પૂર્ણ કરેલી આકૃતિઓના નામ ફરી યાદ કરી શકશો? તો આપણે પહેલાં જે સમમિતિની રેખા આપી એના ઉપરથી આકૃતિ પૂર્ણ કરવાની છે અને પૂર્ણ કરેલી આકૃતિઓના નામ ફરી યાદ કરવાના છે. એટલે કે જે આકૃતિ આપણે દોરશું એને શું નામ આપ કહી શકાય એ આપણે જોવાનું છે. તો આપણે પહેલી આકૃતિ દોરીએ. જો આપણને આ સમમિતિની રેખા છે તો જેટલો ભાગ અહીંયા છે એટલો ભાગ આ બાજુ જશે, બરાબર? જેટલો ભાગ ઊભો જશે હવે એટલો ભાગ આ બાજુ આવશે. હું સીધી આમ નામ દોરું છું એટલે મારે થોડીક ત્રાસી લીટી થશે, તમારે સ્કેલના મદદથી દોરવાની છે એટલે સીધી લીટી થશે. તો આ શું થઈ જશે? આનું શું કહેવાય? તો કે ચોરસ, બરાબર? તો આ સમમિતિની રેખામાં કઈ છું? તો કે ચોરસ. હવે બાજુની આકૃતિ જોઈએ તો જો આ આટલો ભાગ આ બાજુ જશે, પછી તો કે એટલો જ ભાગ. હવે આમ તો સીધો ભાગ ગયો, હવે તો કે આમ ત્રાસો છે, અહીંયાથી પણ આમ ત્રાસો આવશે. જેટલો ભાગ આ બાજુ જેટલો ગયો એટલો ભાગ અહીંયાથી આમ જશે. તમે અહીંથી આમ વાળશો તો એકબીજા ઉપર પણ સમાઈ જશે. તો આને આપણે શું કહીએ? તો કે ત્રિકોણ અથવા સમબાજુ ત્રિકોણ પણ કહી શકાય, કે જેની ત્રણેય બાજુ કેવી છે? સમાન, એને કયો કહેવાય? સમબાજુ ત્રિકોણ, બરાબર? તો આને શું કહેવાય? ત્રિકોણ. જ્યાં સમમિતિની રેખા છે ત્યાં વચ્ચેથી આપણે જે ત્રિકોણમાં કઈ સમમિતિની રેખા આવે તો કે વચ્ચેથી આવે, બીજી આ એક આવે અને આ એક, ત્રણ સમમિતિની રેખા મળે. એમાંથી આપણને વચ્ચેની આપી છે, એના ઉપરથી આપણે બાકીની બે એક બાજુ દોરી. હવે આ સી જોઈએ. સીમાં શું છે? તો કે એક ભાગ આમ ત્રાસો છે, તો અહીંથી આપણે આમ એક ત્રાસો દોરશું.
પછી બીજો ભાગ આ રીતે ત્રાંસો છે, ત્યાંથી આમ, તો અહીંયાથી આમ. જેવો ભાગ આ બાજુ છે એવો વચ્ચે અમે અરીસો મૂકીએ તો એવો ભાગ સામે મળશે. અને આ આકૃતિના બે ભાગ પડે છે, આવી રીતે વચ્ચે સમિતિની રેખા હશે. તો આ આપણે શું થઈ ગયું? એની પૂર્ણ આકૃતિ, બરાબર. તો આને શું કહેવાય કે જુઓ ચારેય બાજુ કેવી છે? સમાન. આને શું કહેવાય? સમબાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ, બરાબર. પછી હવે ડી જોઈએ તો આ આમ છે તો અહીંથી આમ થશે, અડધો અડધો વર્તુળ આ બાજુ છે તો આપણે સમિતિની રેખા ક્યાં અડધો વર્તુળ થશે બીજી બાજુ, તો આ શું થઈ જાય? આખું વર્તુળ, બરાબર. તમે જેટલી ભાગ આ બાજુ છે એટલો ભાગ જ આ બાજુ દોરશો તો અડધેથી આમ, અડધેથી આ બાજુ આમ થશે. તો આ શું કહેવાય આને? જો આકૃતિ ઉપરથી વર્તુળ. હવે આકૃતિ ઈ જોઈએ તો ઈમાં શું છે? તો કે પહેલાં તો થોડો ભાગ આ બાજુ ચાલ્યો, એટલો ભાગ આ બાજુ આપણે લઈએ. હવે કંઈક સીધી લીટી છે અને આપણે આમ દોરીએ અને એક લીટી આમ છે. તમે સ્કેલથી દોરશો એટલે તમારે સીધી થશે, બરાબર. હવે એક લીટી આમ છે તો એ આમ, પછી બીજી લીટી આમ છે, અહીંયાથી આમ આવી પછી આમ, અહીંયાથી આમ પછી આમ, અને સી એક અડધી આડી લીટી. તો આ મળી ગયા એની આકૃતિ, બરાબર. હવે આને આમ પછી ત્રાસું, તો આને જો બરાબર તમે માપને દોરશો એટલે તમારે સીધું થઈ જશે. હવે અને એક બે ત્રણ ચાર અને પાંચ ખૂણા છે, આને શું નામ અપાય? તો કે પંચકોણ. જેટલી ભાગ આ બાજુ છે એટલો આ બાજુ દોર્યો છે, પછી જેટલી લીટી સીધી છે એટલી આ બાજુ દોરી, અને આ જેટલી ત્રાસી છે લીટી આ બાજુ દોરી, તો આ શું થયો? પંચકોણ. હવે એફ જોઈએ તો આપણને અડધી આકૃતિ આપી દે, અડધી આપણે દોરવાની છે કે સમિતિની રેખા પછીની. તો એક આ જો અડધી લીટી આમ છે તો અડધી આપણે આ બાજુ દોરશું, પછી એક આમ ત્રાસી લીટી અહીંયાથી આમ, તો અહીંયાથી આપણે કેમ દોરશું? આ રીતે. પછી એક સીધી લીટી, પછી એક ત્રાસી, અહીંયાથી આમ, પછી ત્રાસી. આ અડધી છે તો અડધી આ બાજુ, પછી એક આ બાજુ આવી તો એક આ બાજુ, પછી બે સીધી, પછી આમ અને એક આડી.
આ સીધી, બે આ રીતે, બે સીધી, બે ત્રાસી ને એક સીધી. આ શું થઈ ગયું? એની પૂર્ણ આકૃતિ. હવે આને આપણે શું નામ નામ આપવાનું છે? તો નામ જોઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ ખૂણા છે. અને નામ કયું આપવા આપશું? અષ્ટકોણ. તો આપણને કીધું હતું કે ત્રુટક રેખા વડે પર પ્રતિબંબ વડે દરેક આકૃતિને પૂર્ણ કરો. તો આપણે દરેક આકૃતિને શું કરવી? પૂર્ણ કરી. અને આકૃતિઓના નામ ફરી યાદ કરો. તો એને શું આપ્યું આવ્યું? તો કે આ તો ચોરસ છે, પછી આ તો કે સમબાજુ ત્રિકોણ, પછી આ સમબાજુ ચતુષ્કોણ, આ વર્તુળ થયો, આ પંચકોણ થયો અને આ અષ્ટકોણ થયો. તો આ આપણને આકૃતિ મળી ગઈ, એના નામ લખી નાખ્યા. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ કે નીચે આપેલી આકૃતિઓ એક કરતાં વધારે સમિતિની રેખા ધરાવે છે. આવી આકૃતિઓ ઘણી રૈખિક સમિતિ ધરાવે છે એવું કહેવાય. હવે આપણને આ આકૃતિ આપી છે ત્રણ, એ બી ને સી, એમાં એક કરતાં વધારે સમિતિની રેખા ધરાવી છે. જો આ એક અને આ બે ધરાવી છે, આમાં એક બે અને ત્રણ, એક બે ત્રણ અને ચાર, આમાં એક બે અને ત્રણ, આમાં ત્રણ, આમાં ચાર, આમાં થશે. તો આમાં પણ કેટલી મળશે? તો કે એક, બે, ત્રણ અને ચાર સમિતિની રેખા મળે. તમે આડો ભાગ પાડો તો ઉપર નીચે બે, ઊભો પાડો તો આજુબાજુના બે, વિકર્ણ પાડો તો આ ઉપરનો સાઈડ આ બીજો, આ વિકર્ણ પાડો તો આ ઉપરનો અને આ બીજો. તો આમાં કેટલી પણ કેટલી મળે? ચાર. હવે એફમાં જોઈએ, જો તમે અહીંયાથી સમિતિની રેખા દોરશો તો આમાં તો આખો અડધો ભાગ પૂર્ણ છે નહીં. જો તમે આ દોરો તો આ આખું વર્તુળ છે, અડધા વર્તુળ પૂર્ણ છે, પણ આમાં અડધા વર્તુળ થતું નથી, તો આ આવી શકે નહીં. હવે તમે વિકર્ણમાં પાડો આમ તો પણ સરખું થાય નહીં, કારણ કે આ વધારે આવે છે ને આ થોડું, આમાં અડધું અડધું આવે છે ને આમાં થોડુંક અમથું જ આવે છે, તો એ પણ પડે નહીં. તો બીજો કઈ રીતે પડશે? તો આ રીતે પાડી શકીએ. તો અડધો ભાગ આ બાજુ, અડધો ભાગ આ બાજુ, બરાબર એક્ઝેક્ટ વચ્ચેથી પડશે તો અડધો ભાગ આ બાજુ થશે, અડધો ભાગ આ બાજુ. આમાં માત્ર એક જ મળશે, એક કરતાં વધારે મળશે નહીં, બરાબર. હવે જોઈએ જી, તો જીમાં કેટલી? તો અડધેથી પહેલાં તો થશે, તો બે વર્તુળ અને અડધા અડધું ચોરસ, આ બે થઈ ગયા. તમે એક ઊભું પાડો તો આ અડધું ચોરસ, આ બે વર્તુળ અને આ બે વર્તુળ, તો આ બે હવે આડી તમે ભૂલી જાઓ, તો ઊભું અને આડું બે પાડશો. જો ઊભું પાડો તો આ અડધો વર્તુળ, આ અડધો વર્તુળ, બંને અડધા અડધા વર્તુળ અને અડધું ચોરસ, અડધું ચોરસ, એ રીતે પડશે. હવે તમે વિકર્ણથી પાડો તો પણ એમ જ થશે. જો એક વર્તુળ આખું, એક વર્તુળ આખું, પછી આ વર્તુળનું અડધું આ બાજુ, અડધું વર્તુળ આ બાજુ, આ વર્તુળનું અડધું આ બાજુ, અડધું આ બાજુ, ચોરસમાં અડધું ચોરસ આ બાજુ, અડધું આ બાજુ, તો વિકર્ણ પડશે. એવી રીતે આ વિકર્ણમાં પણ થશે, બરાબર? અડધું આ બાજુ, અડધું આ બાજુ, અને આ તો આપણને મળતા જ હતા બે. તો આમાં કેટલા મળ્યા? એક, બે, ત્રણ અને ચાર. આમાં કેટલી મળી? ચાર સમિતિની રેખા મળે છે. હવે એચ જોઈએ તો એચમાં કેટલી મળશે? તો કે આપણે પહેલાં અહીંથી એક વચ્ચેથી ભાગ પાડીએ તો અડધો આ બાજુ થઈ ગયું, અડધો આ બાજુ, ત્રણ વર્તુળ, બરાબર? ત્રણ અડધા ઉપર ને ત્રણ અડધા નીચે. પછી એક ઊભો પાડીએ તો આ અડધું આ બાજુ, અડધું આ બાજુ થશે, બરાબર? હવે તો કે અત્યારે હું રફ કરી નાખું, હમણાં પછી પાછા દોરીએ. હવે અહીંયાથી હું આડો દોરું, એક સમિતિની રેખા આ રીતે દોરું તો જુઓ આ વર્તુળ આવ્યો તો અડધું આ બાજુ આવશે, આનું અડધું આ બાજુ આવી ગયું, આનું અડધું આ બાજુ આવી ગયું, એટલે થઈ ગયું આ બંને આખા વર્તુળ. એવી રીતે આનો એટલો ભાગ અને આનો એટલો ભાગ આ બાજુ ને આ બાજુ, એક આ થશે. હવે એવી રીતે હું બીજી દોરું અહીંયા, બરાબર થશે. હવે એક હું અહીંયા દોરું તો એમાં પણ થશે અડધો ભાગ ઉપર અડધો ભાગ નીચે, હમણાં દોરીથી એ જ, બરાબર? પછી એક આ રીતે થશે, બરાબર? પછી એક કઈ થશે આ રીતે, અને છેલ્લી આ રીતે મળશે. કે તમે એના ભાગ પાડશો તો આના અહીંયાથી એક દોરશે, બીજા બધા ભૂલી જાઓ, આ એક ખાલી રાખો સમિતિની રેખા, અડધો ભાગ આ, અડધો ભાગ આ. પછી આના પછી આ જોવો તો આ સમિતિની રેખા દોરશો તો અડધો ભાગ આ, અડધો ભાગ આ. પછી ઊભી સમિતિની રેખા દોરીએ ત્યારે હમણાં આપણે જોઈએ એ રીતે અડધો ભાગ આ બાજુ, અડધો ભાગ આ બાજુ. પછી આ દોરો તો અડધો ભાગ આ, અડધો ભાગ આ બાજુ. એ રીતે આડી સમિતિની રેખા દોરશો ત્યારે અડધો ભાગ ઉપર ને અડધો ભાગ નીચે. તો આપણને આમાં કેટલી સમિતિની રેખા મળશે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો એચમાં આપણને કેટલી મળી? છ. આમાં તો કે એક, બે, ત્રણ અને ચાર. આમાં એક. આમાં કેટલી સમિતિની રેખા મળી? એક, બે, ત્રણ અને ચાર. તો આપણને સમિતિની રેખા મેળવવાની કીધી હતી. જો ઘણી હોય તો ઘણી મેળવવાની, ન હોય તો જેટલી હોય એટલી મેળવવાની કીધી હતી. એક કરતાં વધુ હોય તો મેળવવાની કીધી. તો આપણને માત્ર એફ છે, એફ એમાં જ એક મળે છે, બાકી બધા એમાં એક કરતાં વધારે મળે છે. તો અહીંયા આપણે દાખલો પૂર્ણ થાય છે, અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.